સાહેબ, ફાઇનલી આપણે એક નવી બેચ છોકરાઓ સમક્ષ મૂકવા જઈ રહ્યા છે
આપણે પાંસઠ દિવસ માટેનું એક એવું જોરદાર પ્લાનિંગ લાવ્યા છીએ કે એ છોકરાઓને આપણે વ્યવસ્થિત live બેચ, live છોકરાને ભણાવવાના.
અને એ પણ ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી સાથે.
યસ, અને એ પણ ઓછામાં ઓછી ફીમાં આપણે કઈ રીતે ભણાવી શકીએ એ આપણું આખું પ્લાનિંગ છે.
ફાઇનલી બેચનું નામ આપણે સાહેબ રાખ્યું છે લક્ષ્ય બેચ. આપણું એક જ લક્ષ્ય છે, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર બનાવવા. સરજી, આપણે પહેલી વાત કરીએ તો બેચ ક્યારથી ચાલુ થઈ રહી છે? તો આપણે બેચ ચાલુ કરવી છે પંદર ઓક્ટોબરથી. અને બીજું સાહેબ, આ બેચ એ માત્ર ઓનલાઈન live બેચ છે. આની ગાંધીનગરમાં ઓફલાઈનમાં કોઈ પ્લાનિંગ નથી, ઓનલાઈન live બેચ છે. અને ઇન કેસ તમે live નથી જોડાઈ શકતા તો સાહેબ એમને આપણે રેકોર્ડિંગ પણ આપી દઈએ છીએ. સાહેબ, સિલેબસ કેટલા મહિનામાં પૂર્ણ થશે? હવે મહિનાઓનો સમય gpsc આપતી નથી સાહેબ, એટલે હું અહીંયા શબ્દ વાપરીશ કેટલા દિવસોમાં પૂરો થશે. તમે પંદર ઓક્ટોબરથી પાસઠ દિવસની તમારે ગણતરી કરી લેવાની છે. દિવાળી બિવાળી બધું ભાઈ, દિવાળીના દિવસે ભણવાની તૈયારી રાખજો. આપણે રજા આપીશું નો ડાઉટ, બટ ભણવાની તૈયારી રાખજો ભાઈ. આગળ વધીએ સાહેબ, બેચનો સમય કયો છે? તો સાહેબ આપા આપણે આમાં બે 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 સમય રાખ્યા છે જેથી કરીને વિદ્યાર્થીઓ કંટાળે નહીં. એટલે અમે આપણા સવારે આપણે જે છે આની અંદર બે કલાકનો સમય રાખ્યો છે અને આપણે જે છે સાંજે આની અંદર બે કલાકનો સમય રાખ્યો છે. સવારનો સમય આપણે સાહેબ રાખી રહ્યા છે દસ વાગ્યાથી બાર વાગ્યાનો અને સાંજનો ટાઈમ હશે જનરલી છ થી આઠનો ટાઈમ હશે, પણ માની લો કે કોઈ વ્યક્તિ ભણાવવા આવે છે સાડા છ થી સાડા આઠ કોક દી ગોઠવીએ. અને યસ, તમારે શનિ રવિમાં શનિ રવિમાં છ કલાક ભણવાની પણ તૈયારી રાખવાની અને જો છ કલાક ભણવાની તૈયારી હોય ને તો જ કોર્સમાં જોડાજો.
પછી એવો મેસેજ ના કરતા કે
પછી એવો મેસેજ ન કરતા કે સાહેબ તમે આખો દી ભણાવો છો, અમારું કામ જ ભણાવવાનું છે. આ બેચમાં સાહેબ આપણે શું આપીશું? ટોપિક વાઇઝ એમસીક્યુના પ્રિલિમના ટેસ્ટ મળશે ઓનલાઈન એપ્લિકેશનમાં અને એપ્લિકેશનમાં સબમિટ કરશો એટલે તમને જે છે તમારું ઓટોમેટિક રિઝલ્ટ મળશે, તમારો રેન્ક મળશે, આ બધું તમને જે છે એપ્લિકેશનમાં મળશે. ને સાહેબ આપણે બે મેગા ટેસ્ટ લઈશું. બે મેગા ટેસ્ટ એ ક્યારે? બેચ ચાલુ હોય ત્યારે, અને બેચ પૂરી થયા પછી સાહેબ આપણે પાંચ મેગા ટેસ્ટ લઈશું.
પાંચ ફૂલ મોક, પાંચ જે મેગા ટેસ્ટ, જે રીતે gpscમાં તમે ઓએમઆર સબમિટ કરો પછી કઈ રીતે ચેક થાય, એ રીતે તમને ચેક થઈને મળશે ટેસ્ટ.
હા, એટલે હજારથી બારસોના બારસો માર્ક્સના તમને એમસીક્યુના ટેસ્ટ આપણે ઓએમઆરના માધ્યમથી વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવવાના છે, એનું રિઝલ્ટ એ તમને મળશે. અને હવે ફાઇનલી સાહેબ ફી કેટલી છે? ભાઈ માર્કેટમાં સાહેબ ફી આની દસ હજાર છે, પંદર હજાર છે, મારે ફી એટલી જ રાખવી છે, પંદર હજાર રૂપિયા મારે ફી રાખવી છે. પણ દિવાળી આવે છે, એટલે દિવાળી આવે છે ને સાહેબ, એટલે આપણે છોકરાઓને આપવું છે ભયાનક ડિસ્કાઉન્ટ. કેટલું ડિસ્કાઉન્ટ આપવું છે ખબર છે? આમાં આપણે ડિસ્કાઉન્ટ આપવું છે અગિયાર હજાર રૂપિયાનું. આ કોર્સ વિદ્યાર્થીઓને આપણે આપવું છે માત્ર ફોર થાઉઝન્ડમાં, ચાર હજાર રૂપિયા, બરાબર છે.
ચાર હજાર ઇન્ક્લુડિંગ જીએસટી હો.
અને પ્લસ સાહેબ આમાં આપણે લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી ત્રણસો થી સાડા ત્રણસો કલાકના આપણે લેક્ચર આપવાના છે, પછી હજાર માર્ક્સના ફૂલ મોક ટેસ્ટ આપવાના છે, આ બધું તમને આમાં આપવાનું છે.
એ એ ફૂલ બસો બસો માર્ક્સવાળા મોક ટેસ્ટ
અને બીજું કહી દઉં કે ધ્યેય ઇન્સ્ટિટ્યૂટની ટીમ જે કરાવે ને એને બ્લાઇન્ડલી ફોલો કરવાનું, પીટીમાં નહીં જોવું પડે. બીજું સાહેબ, ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમે ઓલ્ડ સ્ટુડન્ટ છીએ.
ફી રહેશે ખાલી.
ઓલ્ડ સ્ટુડન્ટ માટે સાહેબ આપણે છે ને ઓલ્ડ સ્ટુડન્ટ માટે માત્ર ત્રણ હજાર.
અમે નક્કી કર્યું હતું પાંત્રીસો, પણ ત્રણ હજાર તમને.
ઓલ્ડ સ્ટુડન્ટને એક કૂપન કોડ દેખાશે એપ્લિકેશનમાં અને તમને જો એમાં કોઈ તકલીફ પડે તો આપણો હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન કરવાનો, અને હેલ્પલાઇન નંબર ફોન રિસીવ ન કરે તો સામેથી ફોન આવી જશે. ઓકે, આ આપણા બે હેલ્પલાઇન નંબર છે, એના ઉપર ફોન કરો અને વાત કરો, તમને એમાં હેલ્પ કરશે.